મિત્રો, હું દિલીપ કોરડિયા. અત્યારે હું કછોલી ગામમાં ઊભો છું, ગણદેવી તાલુકો, જિલ્લો નવસારી. અહીંયા ચીકુમાં બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે એગ્રી પ્રોડક્ટનું. તો એ જોવા માટે અને ખેડૂતોએ અહીં બોલાવ્યા હતા કે હજુ વધારે સારું શું થઈ શકે એના માટે આપણે અહીંયા આવ્યા હતા. તો આપણે અહીંના જે ખેડૂત છે નંદાભાઈ, એમને જ પૂછીએ કે એમને ચીકુમાં જે રિઝલ્ટ આવ્યું એ શું આવ્યું. તમે નંદાભાઈ, તમે પોતે જ કહો.
મારું નામ નરેન આહિર છે. કછોલી ને ગણદેવી તાલુકો. ચીકુની અંદર ફૂગનો પ્રોબ્લેમ હતો. ફૂગમાં એવું હતું કે ઝાડ સુકાવા માંડેલા ને ઝાડની અંદર પાક મળતો નહીં હતો. પછી મેં ઘણી બધી કંપનીની દવાઓ ટ્રીટમેન્ટ કરાવી, એગ્રીકલ્ચરવાળાને બોલાવ્યા, બધાને બોલાવ્યા, પણ કંઈ ફરક પડ્યો નહીં.
ટ્રીટમેન્ટ કરી,
પછી મારી મુલાકાત થઈ પિયુષભાઈ, જેઓ વેસ્ટીજનું કામ કરે છે, બરાબર. પિયુષભાઈને તેજસભાઈ બંને જણા આવ્યા અને એમ કીધું કે તમે આ એકવાર પ્રોડક્ટ યુઝ કરો, તમને રિઝલ્ટ મળે તો કહેજો. એમને પ્રોડક્ટ આપણે યુઝ કરી એમની એગ્રી પ્રોટેક્ટ, તે એનું રિઝલ્ટ એટલું સારું મળ્યું કે ઝાડ પાછા લીલાછમ થઈ ગયા ને આવક તે જ પ્રમાણે પાછી આવતી થઈ ગઈ.
રિઝલ્ટ સારું મળ્યું છે. થઈ ગયું છે.
એટલે મારે કહેવું એટલું જ છે મિત્રો કે ખેડૂત મિત્રો ધ્યાન આપે અને સારી રીતે આ વેસ્ટીજની પ્રોડક્ટ વાપરે અને એમનું ખાતર, દવા બધું વાપરો, ઝાડની અંદર સારું રિઝલ્ટ મળે છે.
આ પ્રોડક્ટ ઉપયોગ કરે. હા,
બસ એટલું જ કહેવું.
તમારા ફાધરે શું કીધું હતું? આ દવા રિઝલ્ટ નહોતું આવતું, બધી ઘણી બધી કંપનીઓની દવા વાપરી, તમારા ફાધરે શું કીધું હતું અને પછી તમે શું કર્યું?
આ ફાધરે કીધું હતું કે હવે આમાં રિઝલ્ટ નથી આવતું તો આપણે ચીકી કાઢી નાખીએ.
હા, જા ચાલ, કાપી નાખો, ચાલ કાપી નાખો.
પછી મેં એમ વિચાર્યું કે ચાલો કોઈ મળે તો એમ કરીને પછી એટલામાં જ તેજસભાઈ દ્વારા પિયુષભાઈની મુલાકાત થઈ.
તો મિત્રો, આ એવી રીતનું રિઝલ્ટ છે કે ઘણા બધા પ્રયત્ન પછી કોઈ રિઝલ્ટ મળતું નહોતું અને એમના ફાધરે એવું કીધું કે આપણે ચીકુ આખી કાઢી નાખીએ, નવેસરથી નવી વાવીએ અને એની જગ્યા પર રિઝલ્ટ મળ્યું અને આખી ચીકુ પાછી ફરી પાછી જીવંત થઈ. તો આ છે આપણા પ્રોડક્ટના રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, આપણે પણ આનો વધારેમાં વધારે પ્રયોગ કરી ઉપયોગ કરવો જોઈએ અને આપણા ખેતરને, આપણા જમીનને અને ઓર્ગેનિક તરફ જવું જોઈએ.